Hello friends, welcome to my channel. હું Rathod Payal આજે તમને ધંધાકીય નિર્ણયના ચાર પ્રકારો વિશે સમજાવીશ. આજે એક પર્સનની વાત કરીશ કે નિક વ્યુજીસિસ છે ને, એક એવા પર્સન છે કે જેને છે ને હાથ પણ નથી અને પગ જ નથી, એટલે કે બંને વસ્તુ નથી, તો પણ એ શું કરે છે કે 10th year હતા, એટલે કે 10 વર્ષના હતા ને ત્યારે શું કરેલું હતું કે સુસાઇડ કરવાની પણ ટ્રાય કરેલી હતી. પરંતુ આ જેમ ટાઈમ થોડોક ગયો પછી છે ને કોઈક એને મોટિવેશન મળેલા હતા કે એના થ્રુ એને ખબર પડી કે એનામાં એબિલિટી છે કે એ પણ લાઈફમાં છે કંઈ પણ કરી શકે છે. એને છે ને એ લોકોને શું કરે છે તો કે ઇન્સ્પાયર્ડ કરે છે કે હજારો અને કરોડો લોકો એના દ્વારા ઇન્સ્પાયર કરે છે, મોટિવેશન આપે છે. અને એનું એવું જ મેસેજ છે કે તમે જેવી પણ ગોડ લાઈફ આપે, એટલે કે આપણને જેવી પણ લાઈફ ભગવાન આપે ને એનો એન્જોય કરતા શીખો. Okay, enjoy your life. Now we start. હવે આપણે સ્ટાર્ટ કરીશું. પ્રીવિયસ લેક્ચરમાં આપણે શું જોયેલું હતું કે ધંધાકીય અર્થશાસ્ત્ર અને આર્થિક સિદ્ધાંતો શું છે. તો કે ધંધાકીય આર્થિક સિદ્ધાંતો છે એ બે પાર્ટ્સમાં ડિવાઈડ છે. જ્યારે ધંધાકીય અર્થશાસ્ત્ર એ નિર્ણયકરણની સમસ્યાના ઉકેલ માટે અર્થશાસ્ત્રના સિદ્ધાંતો અને પદ્ધતિઓનો ઉપયોગ કરે છે. એટલે કે કોઈ પણ ધંધો છે તો એમાં કંઈ પણ પ્રોબ્લેમ થાય છે કે ભાઈ ડિસિઝન લેવા હોય છે, નિર્ણય લેવો છે, તો એના ઉકેલ માટે ધંધા જે અર્થશાસ્ત્ર છે એના સિદ્ધાંતો અને પદ્ધતિઓનો ઉપયોગ કરીને એ ઇઝીલી કોઈ પણ નિર્ણય લઈ શકે છે. પછી આર્થિક સિદ્ધાંતો છે મુખ્યત્વે બે પાર્ટમાં છે, એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. એકમલક્ષી અર્થશાસ્ત્ર જે લિમિટેડ છે, જ્યારે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર છે એ છે સમગ્ર ક્ષેત્રનો અભ્યાસ કરે છે. એકમલક્ષીને ઇંગ્લિશમાં શું કહેવાય છે? માઇક્રો ઇકોનોમિક્સ અને સમગ્રલક્ષીને માઇક્રો ઇકોનોમિક્સ. એકમલક્ષી અર્થશાસ્ત્ર વ્યક્તિગત ગ્રાહકો, કોઈપણ પેઢી દ્વારા લેવામાં આવતા નિર્ણયના સિદ્ધાંતો સાથે સંબંધિત છે. એટલે કે કોઈ પણ વ્યક્તિ છે, કોઈ પણ ગ્રાહક છે, એની કોઈ પણ વ્યક્તિગત પ્રેફરન્સ, એની પસંદગી છે એના માટે, પછી તો કે કોઈ પણ પેઢી છે કંઈ પણ ડિસિઝન લે છે અથવા તો નિર્ણય લે છે એના સિદ્ધાંતો સાથે સંબંધ ધરાવે છે. જ્યારે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર એ સમગ્ર અર્થવ્યવસ્થાને એકમ તરીકે લક્ષ્યમાં રાખીને તેની વિવિધ સમગ્રલક્ષી બાબતો કઈ કઈ, તો કે રાષ્ટ્રની આવક કેટલી છે, રોજગારીની સપાટી કેટલી છે, સામાન્ય ભાવ સપાટી કેટલી છે વગેરે પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આમ ધંધાકીય અર્થશાસ્ત્ર છે એ એકમલક્ષી અને સમગ્રલક્ષી એમ બંને અર્થશાસ્ત્રને ધ્યાનમાં લે છે કે વ્યક્તિગત ગ્રાહક પોતાને મહત્તમ સંતોષ પ્રાપ્ત થાય તે રીતે વસ્તુની પસંદગી કેવી રીતે કરે છે. એટલે કે કોઈ પણ ગ્રાહક છે એ એવી જ વસ્તુ પસંદ કરશે કે જેને પરવડે, એટલે કે વાજબી ભાવ હશે અને વસ્તુ છે એ ક્વોલિટીવાળી હશે કે જેનાથી એને વધારે ને વધારે સંતોષ પ્રાપ્ત થઈ શકે. અને કોઈ પેઢી છે એ કિંમત નિર્ધારણ, પછી ઉત્પાદનનું પ્રમાણ કેટલું રાખવું, પછી ઉત્પાદનના સાધનો છે જમીન, મૂડી અને જમીન, મૂડી અને મજૂર છે એનું સંયોજન કરવું કઈ રીતે, એ રીતે નક્કી કરે છે, તે બાબતો એકમલક્ષી અર્થશાસ્ત્રમાં સમજાવવામાં આવે છે. માંગનું વિશ્લેષણ, ખર્ચ, પછી ઉત્પાદન વિશ્લેષણ, પછી વિવિધ બજાર માળખામાં કિંમત નિર્ધારણ, જેવું માળખું હશે બજારનું એવી કિંમત નિર્ધારણ થશે અને ઉત્પાદનનું પ્રમાણ કેટલું છે એ વગેરે માટે નિર્ણય કેવી રીતે ઉપયોગી બને છે તે બાબતો ક્યાં? તો કે એકમલક્ષી અર્થશાસ્ત્રનો એક ભાગ છે. હવે છે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર, એટલે કે સમગ્ર અર્થવ્યવસ્થાને લક્ષ્યમાં રાખીને જે અભ્યાસ કરવામાં આવે છે એને સમગ્રલક્ષી કહેવાય છે. અને તે પણ ધંધાકીય અર્થશાસ્ત્રીઓ કે જેઓ વિવિધ નિર્ણયકરણની સમસ્યાઓનો સામનો કરે છે તેમને બહુ ઉપયોગી હોય છે. કે કોઈ પણ ધંધાકીય અર્થશાસ્ત્રીઓ છે એને કોઈ પણ ડિસિઝન લેવા હશે, નિર્ણય લેવા હશે તો ઘણી બધી પ્રોબ્લેમ થશે, સમસ્યાઓ છે, તો એના માટે એક ઉપયોગી બને છે. કારણ કે કોઈ પણ પેઢી માત્ર નિરપેક્ષ રીતે કામ કરી શકતી નથી, એટલે કે પોતાની રીતે સ્વતંત્ર રીતે કામ કરી શકતી નથી. સમગ્ર આર્થિક પ્રવૃત્તિ છે, પ્રવૃત્તિનું સ્તર છે, રાષ્ટ્રની આવક છે, પછી રોજગારી, સમગ્ર માંગની સ્થિતિ કેટલી છે, પછી સરકારની નીતિ કેવી છે, નાણાકીય, રાજકીય એને શું કહેવાય છે? તો કે એક આપણે જે પણ કરન્સી છે એનું જે મેનેજમેન્ટ છે, રાજકીય, સોરી, રાજકોષીય આવશે અને રાજકીય છે જે ગવર્મેન્ટમાં ચેન્જીસ આવે છે તે, અને અન્ય સામાન્ય ભાવ સપાટી વગેરે બાબતો ધંધાકીય પેઢી ઉપર એક મોટી અસર પાડે છે. સમગ્રલક્ષી આર્થિક પર્યાવરણ છે એ કોઈપણ ધંધાકીય એકમના જે પણ નિર્ણય લેવા છે તો એના ઉપર પ્રભાવ પાડતું હોય છે. માટે તાજેતરમાં ધંધાના સંચાલન માટેના જ સમગ્રલક્ષી અર્થશાસ્ત્રનો વિકાસ થયો છે કે જે કોઈપણ ધંધાકીય નિર્ણયો લેવા છે તો એમાં વિશેષ ઉપયોગી બને છે. એટલે કોઈ પણ સંચાલન કરે છે, કોઈ પણ ધંધાના સંચાલન અથવા તો જે કોઈ પણ ધંધાકીય નિર્ણય લેવા છે તો એમાં છે આ વિશેષ ઉપયોગી બને છે. કારણ કે જો આ બધામાં ચેન્જીસ થશે તો એના એકોર્ડિંગ શું થશે? તો કોઈ પણ બિઝનેસ છે એમાં પણ એને ચેન્જીસ લાવવા પડશે. ભાવિ માંગની આગાહી, એટલે કે ભવિષ્યમાં કેવી માંગ રહેશે અને ધંધાકીય એકમ દ્વારા લેવામાં આવતા મૂડીરોકાણના નિર્ણયો, એટલે કે ધંધાકીય એકમ છે એ કેટલું મૂડીરોકાણ કરવું તેના રિલેટેડ કરીને આર્થિક પરિસ્થિતિ અને ભાવિ વિકાસની સંભાવના ઉપર આધારિત રહેલી છે કે કેટલું મૂડીરોકાણ કરવું એ ભવિષ્યમાં એનું આપણી પ્રોડક્ટ ચાલશે બી કે નહીં ચાલશે, અથવા તેની ડિમાન્ડ રહેશે, એટલે કે એની માંગ રહેશે કે નહીં રહેશે, એ બધું જોવું જરૂરી છે. વપરાશ અંગેના સમગ્રલક્ષી સિદ્ધાંતો, પછી મૂડીરોકાણની માંગ કેટલી છે, પછી સામાન્ય ભાવ સપાટી અને વ્યાપાર ચક્રો, પછી મૂડીરોકાણ ખર્ચ કે જે ભવિષ્યમાં વળતરદાયી બને છે વગેરે માટે મહત્વનું બનેલું છે. હવે નેક્સ્ટમાં શું હતું? ધંધાકીય નિર્ણયના પ્રકાર, એટલે કે નિર્ણય કરીએ છીએ તેમાં કયા કયા પ્રકારના નિર્ણય લઈ શકીએ છીએ. ધંધાકીય અર્થશાસ્ત્રનું કાર્ય જ એ છે કે ધંધાકીય કંઈ પણ નિર્ણય લેવા છે તો એનું જે કંઈ પણ સમસ્યા થાય છે તેનો ઉકેલ કરવા માટેનું. પેઢી પાસે રહેલા જે સાધનો કેવા છે? તો કે અછતયુક્ત હોવાથી તે સાધનોના કાર્યક્ષમ ઉપયોગ દ્વારા જ કોઈ પણ પેઢીના ઉદ્દેશો છે એ કાર્યક્ષમપૂર્વક પાર પાડી શકે તે રીતે નિર્ણયો લેવા પડે છે. એટલે કે અત્યારે છે એ આધુનિક જમાનો છે, એટલે કે કોમ્પિટિશન એટલે કે હરીફાઈ ખૂબ જ જોવા મળે છે. તો આ હરીફાઈના લીધે શું થાય છે? તો કે જેટલી જરૂરિયાત છે, એટલે કે કોઈપણ સાધનોની, તો એના અકોર્ડિંગ શું થાય છે? તો કે અછત ક્રિએટ થાય છે. તો અછત છે તો શું કરવું પડશે? આપણે જેટલા સાધનો છે એને મહત્તમ એટલે કે કાર્યક્ષમ રીતે ઉપયોગ કરશું અને જેના થ્રુ શું થશે? કોઈ પણ પેઢી છે એના ઉદ્દેશો છે એ કાર્યક્ષમ એટલે કે વ્યવસ્થિત અને જે કાર્યક્ષમ પૂર્વક આપણે પાર પાડી શકીએ અથવા તો અચીવ કરી શકીએ. એટલે એના માટે શું કરવા પડશે? તો કે સાધન છે ને પસંદગી કરવી પડશે, એનો વ્યવસ્થિત રીતે યુઝ કરવા માટે ડિસિઝન પણ લેવા પડશે, એટલે કે નિર્ણયો લેવા પડે છે. ધંધાકીય એકમના સંચાલકે ટૂંકા ગાળાના અને લાંબા ગાળાના લેવાતા નિર્ણયો નીચે મુજબ દર્શાવેલા છે, જે ટૂંકા ગાળાના હોય છે અને લાંબા ગાળાના પણ હોય છે. ફર્સ્ટ વન છે ટૂંકા ગાળાના નિર્ણયો. એમાં શું છે? તો કે કિંમત ઉત્પાદન નિર્ણય. એટલે કે કોઈ પણ વસ્તુ છે અથવા તો ઉત્પાદન છે, એની કિંમત છે એ નક્કી કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે કિંમત છે એના ડિરેક્ટલી જ કોઈ પણ કસ્ટમર છે અથવા તો ગ્રાહક છે ડિરેક્ટલી ફેસ થતા હોય છે. કે આપણે પહેલાં જો શું જોશું કે જેની ક્વોલિટી છે એટલું શું એની કિંમત છે કે નહીં, કારણ કે કિંમત જો આપણને પરવડે તેવી હશે અને જો એ કિંમત છે એના કરતાં ઓછી કિંમત છે કોઈ પણ બીજી કંપની હશે એની હશે, તો આપણે શું કરશું કે ઓબ્વિયસલી ડાયવર્ટ થઈ જવાના, એટલે કે તેની જ વસ્તુ પસંદ કરશું આપણે. એટલે કે ધંધાકીય પેઢી કે સંચાલક, એટલે કે ધંધાની પેઢી હોય કે સંચાલકે વસ્તુની કિંમત નક્કી કરવી એ અગત્યનો નિર્ણય છે, કારણ કે એ બધા કરતાં અગત્યનો નિર્ણય છે કે એના થ્રુ જ છે કસ્ટમર છે અથવા તો ગ્રાહક છે એ આવે છે. વસ્તુના કિંમત નિર્ધારણ દ્વારા પેઢી કેટલા પ્રમાણમાં વસ્તુનું વેચાણ કરી શકે તે મહદઅંશે જાણી શકાય છે. એટલે કે વસ્તુની જેવી કિંમત હશે એના નિર્ધારણ દ્વારા જ કોઈ પણ કેટલા પ્રમાણમાં વેચાણ કરી શકે ને તે મહદઅંશે જાણી શકાય છે. વસ્તુની કિંમત અને વેચાણ પેઢીનો નફો નક્કી કરે છે. એટલે કે વસ્તુની કિંમત કેટલી છે, જેટલી આપણે વસ્તુની કિંમતવાળી વસ્તુ બનાવેલી છે એટલું એનું વેચાણ થાય છે કે નહીં, એટલે કે કિંમત છે એ એટલી પરવડે તેવી છે કે એનું વેચાણ છે એટલે કે થઈ શકે છે, તો કે પેઢીનો એ નફો નક્કી કરે છે. વસ્તુની કિંમત નક્કી કરતી વખતે પેઢીએ વસ્તુની માંગનો અંદાજ અને ખર્ચ ઉત્પાદન સંબંધનો અંદાજ મેળવવો ખૂબ જ જરૂરી બને છે. કે વસ્તુની કિંમત નક્કી કરે જ્યારે મેઇન ફેક્ટર કયું હોય છે? તો કે માંગનો અંદાજ લેવો, કારણ કે વસ્તુની માંગ જેટલી હશે એટલું જ આપણે શું કરવાના છીએ? તો કે ઉત્પાદન કરવાના છીએ, અને ઉત્પાદન છે તો ખર્ચ કેટલો લાગે એ પણ નક્કી થઈ જશે, એટલે કે એનો પણ અંદાજ લાવવો જરૂરી છે. અને પછી કોઈ પણ વ્યક્તિ છે અથવા તો કોઈ પણ પેઢી છે તો અથવા તો બિઝનેસમેન છે એને વસ્તુની કિંમત નક્કી થાય છે, કારણ કે જેટલી માંગ વધુ હશે તો કિંમત છે એ આપણે થોડી વધારી પણ શકીએ, પરંતુ જો હજી ન્યૂ જ કંપની હશે અથવા તો નવી હજી નવો ધંધો જ હજી સ્ટાર્ટ થતો હશે, તો વસ્તુ છે કોઈ પણ એની કિંમત આપણે ડિરેક્ટલી પ્રાઇસ છે બહુ વધુ ના રાખી શકીએ. જો વધારે રાખશું તો કોઈ આવશે નહીં. એટલે કે વસ્તુ છે એની કિંમત એ બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે, જેના દ્વારા પેઢી એના મહત્તમ નફો પ્રાપ્ત કરવા કેટલું ઉત્પાદન કરવું તે પણ જાણી શકે છે. એટલે કે કેટલું ઉત્પાદન કરવું તે પણ એના થ્રુ જાણી શકાય છે. નફો એક આવક અને ખર્ચ વચ્ચેનો તફાવત છે. નફો છે એક આવક અને ખર્ચ વચ્ચેનો તફાવત છે. એટલે કે તમે નફા નુકસાન ખાતું શ્યોર બનાવો.